હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ CRG VIBESમાં. જો તમે મારી ચેનલ પર નવા નવા આવ્યો તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે જવાનું છે કામે, મામાની ઘેર. તો આજે આપણે મામાની ઘેર જઈ કામ કરવાનું છે અને ફૂલ મસ્તી કરવાની છે અને ફૂલ ધમાલ કરવાની છે. તો ચાલો. ફાઇનલી મિત્રો, આપણે રોડે ચડી ગયા છે આપણી ધનનો લઈને અને આ છે આપણું સોનારી ગામ. જો તમને મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને કમેન્ટ જરૂર કરજો નવા નવા આવ્યા હોય તો, અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો. તો હું અત્યારે જઈ રહ્યો છું મારા મામાના ઘરે અને આ છે આપણું સોનારી ગામ. ફાઇનલ મિત્રો, આપણે કામે આવી ગયા છીએ આ જગ્યા પર. આ જગ્યા પર આવીને આપણે થોડું કામ કરી લીધું અને આપણી સાથે જોડાઈ ગયા છે સંજયભાઈ, જે અમારી સાથે કામ કરે છે અને ફૂલ એન્જોય કરે છે. આ તેનું ખેતર છે જેમાં માંડવી વાયેલી છે અને પેલું આપણે પ્રદીપભાઈનું ખેતર છે, તેમાં કપાસ છે અને તેમાં જીવજંતુ આવી ગઈ છે. તો આપણે પ્રદીપભાઈને કહેવાનું છે કે તેમાં થોડુંક દવાનો છંટકાવ કરી દઉં અને આપણું કામ છે, આપણે કામે આવ્યા અને આવીને થોડું ઘણું કામ કરી લીધું. આપણે કામ કરીએ છીએ અત્યારે ભૂખરી વિથી, ભૂખરીનો ગારો બનાવ્યો છે અને આ બધું છે. જ્યાં તમે ગારો જોઈ લો, તમે કોઈ આવું નહીં જોયું હોય. આવેલ ચણતર કરવાનું છે. આ ગારાથી થોડુંક સણ લીધું છે, ટ્રેક્ટર મારી દીધું, અહીં ત્રણ માર્યા, સણું થોડું આવીને થોડું ઘણું પાડી લીધું છે અને જોઈ લો કેવું સુંદર મજાનું લોકેશન છે. આ મારા મામાન ઘર છે, પેલું છે એ પેલું મારા મારા મામાન ઘર છે. આ બધું ભરતું છે, તમે કોઈ ભરતું નહીં જે હોય. અને આ છે ખેતર જેમાં રીંગણી વાવી દીધી છે અને થોડીક રીંગણી ઉપાડી લીધી છે. ઓલું મારા મામાન ઘર છે, તમે તો કોઈ નહીં જે હોય, તમને બતાવી દઉં બધીને. ઓલા હેરંગો છે, હેરંગોની બાજુમાં સમરૂખડી છે, એમાં સમરૂખ થાય પણ અત્યારે ન થાય.
કેમ લે અત્યારે?
આ બધું છે, એ બધું લીમડો છે, રામણો, જેમાં કાળા રામણા થાય, તમે કોઈ રામણા નહીં જોઈ. આ બારી છે જે આપણે દરવાજામાં ફિટ કરવાની છે અને ફૂલ એન્જોય કરવાનું છે. બારાક છે તે પર ફિટ કરવાનું છે. આ બધું છે નારેલી નાની એવી
ચીકુડી.
અને સુંદર મજાનું લોકેશન છે.
ચીકુડી.
સુંદર મજાના અને સિક્કુડીમાં આપણે સિક્કો આવી ગયા છે અને એમાં પક્ષી પણ આવી ગયા છે. આર અમે પાડી ચાલો, તને પાડી બતાવો, તમે કોઈ પાડી નહીં જોઈ તો હાલો પાડી જોવા.
આ પાડી છે, આ તમે પાડીની જોઈ જો તમને હાલો ગવાવી બધાને કહી દે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દઈ. સીબડા જે આ બધાને આપવાના છે, આ બધા ઊભા થઈ ગયા. ચાલો આમાંથી એક સીબડું લઈ લઈએ અને એવું અને આપીએ આને. ખાસ કરીને ખાતું ચેક કરીએ. ઓ ખાઈ લીધું. બીજા બધાને પણ આપીએ એક એક થોડું થોડું, એટલે કોઈને મન દુઃખ ન થાય. પાછું એક લઈ લઈએ. અને આ ભાઈ અહીંયા આટીયું ગયું, આટીયું લેશે આ ભાઈને આપી દઈશ રીત. ભલે ભાઈ. હમ જોયું કેવું મોટું ખોલ્યું. સીપડા છે, કોઈને પણ ખાવા હોય આમાં લઈ લેવાનું, પાકેલું હોય દેખાય એમ. આ આપણે આપણા માટે પરફેક્ટ છે, એટલે આને ઉપાડી લઈએ. અને આ પણ એવું જ છે. આ દાંતેડું જેવું તો આપણે સીપડા મારવાનું છે ને ખાવાનું છે. આ બે સીપડા, આ સીપડા મારા આટું છે ને ઓલા પશુ આટું છે. આ નાની ઝૂંપડું ઓટોમેટિક કોણી છે, કોઈને પણ આવવા જોતું હોય તો ભાડું છે હજાર રૂપિયા આપણે એક દિવસનું. આને શું કહેવાય જરીક કમેન્ટમાં કહી દેજો, મને તો ખબર છે, તમે જરીક કમેન્ટમાં કહી દેજો આને શું કહેવાય. ના એ પાણી ભરાઈ ગયું થોડું ઘણું, અને બસ મજા આવે છે બહુ, કેમ કે તડકો પણ એવું પડે છે. ને વાગી ગયા છે આપણે ચાર, તો એ આપણે કામે નથી ચડાવે. પાંચ વાગે કામે ચડવાનું છે ને છ વાગે ઘેર વહી જવાનું છે. આ વાદળા થઈ ગયા થોડા ઘણા. આ વાદળ તમે પહેલી વાર જોયું ને. આ સંજયભાઈ આપણે માટે સીબડું લાવ્યા છે,
આને કહેવાય શીપડું.
ખાઈ ગયા. આ પછી સીબડા આપણે લેતા, આ માલને નાખવાના અથવા આપણે લેતા એટલે આપણે ખાઈ જાય. માલ લેવા ન ખવાય ને કે પેટમાં દુખી જાય, પાકી ગયેલા ખાઈએ તો આપણે ખાઈ લઈએ. તો ચાલો સીબડા ખાવા. તો મિત્રો મારા વિડીયો તમે નવો નવો આવ્યો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને હાલો સીબડા ખાવા. તો ચાલો, આ સીબડું કહેવાય આને, બહુ પાકી ગયું છે બરાબરનું, આપણે ખાઈ લઈએ. તો ચાલો ખાઈએ.
મોડીને બતાવ.
તો પહેલાં છે ને સીબડું મોરતા પહેલાં છે ને આ છે ને આમ કાઢી નાખો આમ, પછી આમ કાઢી નાખો, બરાબર. આને કહેવાય સીબડું મેળું. અહીંયા આવો, અહીંયા તમને જાદુ બતાવો, અહીંયા આવો. જો જાદુ કેવું મસ્ત અને સુંદર છે ખાવાનું. હવે આને આપણે ઊભી ઘરે ખાવાનું છે.
એક નંબર.
સાલ પાડી નાખવી ફરજિયાત, કેમ કે આમાં ધૂળ હોય, તમારા પેટમાં જાય, તમને પથરી થઈ જાય, એટલે આની સાલ પાડી નાખવાની. તમારે કોઈને સીબડા ખાવા હોય મારા મામાના ખેતર વહી આવવાનું. આ બિયા છે એને આપણે આમ કરીને આમ કાઢી નાખીએ થોડા ઘણા, ઢગલો કરી દઈએ અહીંયા.
હાલો સીપડું ખાવા. ખાટું મીઠું છે ને, મસ્ત ખાવાનું છે. તમારે સીપડું ખાવું હોય તો કમેન્ટ કરો, તમારો સીપડા લેતા આવું.
મિત્રો, આને કહેવાય છે રતાળું. જો જોયું તો નહીં હોય, આ ભાઈ દેખાડી આડી. પેટમાં તો નહીં દુખે ને?
પેટમાં ન દુખે ને, પાકેલું છે એટલે ન દુખે ને. મજા ખાવાનું. હા,
દાંતડા કંઈક અજીબ નથી લાગતું?
દાંતેડું છે, આપણે બાજરો કાપવાનું દાંતેડું છે.
ઓસ્ટ્રેલિયન.
આ ઓસ્ટ્રેલિયાનું છે. આ ઓસ્ટ્રેલિયાથી દાંતેડું લેવે છે. અઢીસોના બે ને હોના ત્રણ. નહીં નહીં, હોના બે ને અઢીસોના ત્રણ. આમ સીબડાને બિયા કરે, તમે કોઈ સીબડાને બિયા નહીં કાઢે ભાઈ.
કરાટેને પ્રેક્ટિસ કરતા મારો મામન દીકરો.
હમ
કરાટાને પ્રેક્ટિસ કરતા મામન દીકરો.
આ બીજી સીર છે, બહુ મજા ખાવાની.
સારું મજા આવે.
ભાઈ આવી ગયા સણવા, મેદાનમાં આવી ગયા. જોઈ લો બધા મિત્રો. હે ભગવાન,
મને હારા પાંડા આપો તો મારું મન તો કઈ નથી.
મસાલો માર કે
આને મસાલો કહેવાય. તમે કીધું મસાલો નહીં થયું બધા સિમેન્ટના કારીગરો બને, આપણે એમના કારીગર બની જાય. લોંદિયા મારવાના.
એટલું ઝૂમ થાય એટલું કરી નાખીએ.
હેલો મિત્રો, તો આપણું આજનું કામ પૂરું થઈ ગયું છે. આપણે આજ થોડું કામ કરી નાખ્યું. બે બારી મૂકી દીધી અને ચાર દિવાલ ઊભી કરી દીધી અને પથ્થર બધા હતા તે પૂરા કર્યા અને આજ મોજ કરી. આજ તડકો ખૂબ લાગ્યો અને ગરમી ગરમી પણ થઈ ગયા. અને આપણે કામ પૂરું કરી અને નાઈ બાઈ અને ફ્રેશ થઈ ગયા છે અને કપડાં પણ બીજા પહેરી લીધા છે. આપણે સવારમાં કાળા કપડાં હતા, અત્યારે બ્લુ કલરના કપડાં છે. અને આ બધું છે જે અમે આજે કામ કર્યું. આ બારી મૂકી અને પેલી પણ બારી મૂકી. આ બધી દિવાલો છે જે ગારાથી શણેલી છે.
કાલ કાલે એમ કરવાનું છે અને બહાર આગ પણ મૂકવાની છે. તમને મારું આજનું કામ કેવું લાગ્યું જરા લાઇક, કમેન્ટ ને શેર કરી દેજો. અને અમે આ સબસ્ટેશન છે જ્યાં અમે લાઇટ કરવાની છે રાતે આજ. આ બધું થઈ ગયું છે, અત્યારે અંધારું થઈ ગયું છે. રાતના વાગી ગયા છે સાડા સાત. અને આ છે આપણે સંજયભાઈ, જે આજે અમારી સાથે કામ કરતા હતા. અને એક અનિલભાઈ કરીને કોઈ વ્યક્તિ હતા, તે બહારની તે અંદરની સાઈડ છે. આ અમારી સાથે કામ કરતા હતા સંજયભાઈ. જો તમને મારો આજનો વિડીયો સારો લાગતો હોય તો મારી ચેનલ CRG વાઇબ્સને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરો તો ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો. તો મળશું આપણે નવા વ્લોગમાં નવા એડવેન્ચર સાથે. તો ચાલો.